જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ લાઈવમાં. મારા વાલા કોણ છે જરાક કોમેન્ટ કરજો. જયસુખભાઈ ઝાપડિયા, જામપડિયા, જય માતાજી ભાઈ, કેમ છો? ચામુંડામાં ચોટીલા, જય માતાજી ભાઈ, જય માતાજી, કેમ છો? સ્વાગત છે તમારું પણ અમારી યુટ્યુબ લાઈવમાં. આજે ફ્રી હતા, કીધું લાવો ઘડીક યુટ્યુબ લાઈવ કરીએ. મારા વાલા ત્રણ જણા તો લાઈવમાં જોડાઈ ગયા, પણ લાઈક હજુ એક જ આવી છે. લાઈક કરતા રહેજો. હા ભાઈ હા. ચાર જણા જોડાઈ ગયા છે. તમારો ખૂબ ખૂબ આભાર અમારી લાઈવમાં આવવા બદલ. બસ જયસુખભાઈ, અમે પણ મજામાં, તમે મજામાં તો અમે પણ મજામાં. બાકી હું હાલે કયો નવીનમાં? રાધે ફિલ્મ ચોટીલા, જય માતાજી, જય માતાજી ભાઈ, તમને પણ સ્વાગત છે અમારું લાઈવમાં. કેમ છો ભાઈ? રાધે ફિલ્મ ચોટીલા અમારે બહુ સારું એવું નામ છે. હજી આપણી લાઈવમાં જોડાણા છે, દિલથી આનંદ થયો. શું કે મારા વાલા, હે? કોમેન્ટ કરતા રહેજો લાઈવમાં હોય.
ચાર જણા છે, પણ કોમેડીનું શૂટિંગ બંધ છે. હા, હમણાં થોડાક દિવસ બંધ છે, કારણ કે હમણાં લગ્નની સિઝન ચાલુ હતી ને એટલે બંધ છે. પછી અમે ચાલુ કરશું ધીમે ધીમે. હવે ચોમાસે કઈ લગ્ન હોય ને એટલે ફ્રી થઈ જાવું. કઈ બાજુ મથો હમણાં તમે? તમે રાધે ફિલ્મ. ઓહો હો, જય માતાજી ભાઈ, જય માતાજી. દિલીપભાઈ વ્લોગ, સ્વાગત છે અમારી યુટ્યુબ લાઈવમાં. દિલીપભાઈ આજ ખૂબ મોટા માણસ આપણી લાઈવમાં જોડાણા છે. સમજો, પ્રથમ પહેલા તો આમ તો દિલથી તમારો ખૂબ ખૂબ આભાર માનું છું દિલીપભાઈ. જય મા ચામુંડા. અમારે દિલીપભાઈને પણ યુટ્યુબ ચેનલ છે, એમાં દિલીપ બ્લોગ કરીને, તો બધાય સપોર્ટ કરજો. સરદાર છું એવું છે. શું કે દિલીપભાઈ, હમણાં કઈ કેમ લાઈવ નથી કે હું લાઈવમાં નથી જોડાણો, એવું કાંઈ ખરું? હે દિલીપભાઈ? ઓફિસે બેઠા છીએ, જોઈ લ્યો, કોમ્પ્યુટર ચાલુ કર્યું. બસ ભાઈ પહોંચી. એવું છે દિલીપભાઈ, મને હું અભણ માણા, હું મને ઇંગ્લિશ વાંચતા નથી આવડતું, પણ તો મારે થોડીક વાર લાગે. સમજી જાઉં તમે શું કહેવા માંગો છો. આપણે રોંઢા સુધી ભણેલા હોય. હું કે કયો નવીનમાં હું હાલે? વરસાદ પાણી કેવું છે બધાયને? અભણ જ સરપંચ હોય એમ ને. મારી ઓફિસ છે આણંદપુર રોડ બાજુ ભાઈ, આશીર્વાદ હોસ્પિટલ રે ન્યા.
નકરી ગરમીનો વરસાદ થાય છે હો. આવતા રહ્યો ભાઈ, ઓફિસે આવતા રહ્યો. ગરમી અમને થાય, જોઈ લ્યો. પરસેવો વળી ગયો બહાર નીકળવી ને તઈ, એટલે ઓફિસમાં બહાર જ નથી નીકળતા. દિલીપભાઈ, હમણાં કો લાઈવ નો સમય તમારો કઈ ફ્રી છે કે હું વેલો હુઈ જાઉં છું? જરાક તમારે લાઈવ નો સમય લખી નાખો ને, કેટલો છે? વાવાઝોડું તો કાલે થોડું થોડું હતું, પછી ભગવતીની દયા છે એમનામ રહી જાય છે. એવું છે, હમણે બંધ છે એમને. મારી ઘોડે હમણે એમે નકરા ભુવા ધૂણાવામાં જ સેવી ને લગ્નમાં જ સેવી, સતત એક ધારા. આજે ફ્રી હતા ને ઓફિસે આયા, કીધું ઘડીક લાઈવ કરવી, બધા દોસ્તો હારે વાત કરવાની મજા આવે. તો હમણાં કોઈ કોમ્પ્યુટર ચાલુ નથી કર્યું, કોમ્પ્યુટર ઘાણી કરે. રેમ બેમ સાફ કરી નાખવી ને કોમ્પ્યુટરની. એક જ મિનિટ હો, હું લખ્યું? તમારા લાઈવનો મેસેજ આવ્યો તો રામ રામ. સરસ સરસ, જો આ મેસેજ આવે ને જો આવી જાય ને એનાથી તો મોટી કઈ વાત કહેવાય ભાઈ. તમે અમારા જેવા નાના માણસની લાઈવમાં આવો એટલે અમારે તો ખરેખર આમ જો સાચી ગજગજ ફૂલી જાય, ટી શર્ટ તણસ થઈ ગયું. મોરબી ને દિલીપભાઈ, મોરબી કદાચ હમણાં કોઈ તો આવ્યો નથી, આ ફેર આવવાનું થાય ને એટલે તમને અગાઉ તમને જાણ કરીશ. અને ચોટીલા આવો. મહીધડમાં શૂટિંગ હમણાં થોડાક દિવસ પછી જ છે. દિલીપભાઈ, હું છે ને એક કોમ્પ્યુટરની રેમ ચડાવી દઉં. જેતપુર રોડ આવો, પ્રોગ્રામ હોય તો એ બાજુ. પાકું પાકું દિલીપભાઈ.
મોરબી પણ દિલીપભાઈ શું થાય ખબર, એ બાજુ હાવ મારે ઓછું આવવાનું થાય, કારણ કે કામ બધા આ સાઈડના હોય ને, એટલે મોરબી થોડુંક ઓછું આવવાનું થાય. આવવાનું થાય છે એટલે ચોક્કસ હોય 100% મુલાકાત કરીશ. ચોટીલા આવ્યા હતા મારા છોકરાની બાબરીની હમણાં, એટલે ફોન ન કરાય યાર. નંબર આપણો ઇન્સ્ટામાં ને યુટ્યુબમાં બધે નાખેલો જ છે, એટલે એ તો કોઈ ઇસ્યુ છે નહીં, એમાં મળી જાય. મેં દિલીપભાઈ તમારા ઘોડે લાઈવ હારે થોડું કામ ચાલુ કરી દીધું. હાલ હવે કોમ્પ્યુટર ચાલુ કરવી, જો થઈ જાય તો કોમ્પ્યુટરનો પણ ખૂબ ખૂબ આભાર. ભરતભાઈ 25 તારીખનું કહેતા, હા મને કીધું તું 25 તારીખનું. ફોન આવી ગયો, હાલો પછી લાઈવ ફરીથી કરશું.